ટંકારા સ્થિત એમએએમ હાઈસ્કૂલમાં યોજાયેલી બાળ સંસદ ચૂંટણીમાં ચૂંટાયેલા નેતાઓએ શપથ ગ્રહણ કર્યા હતા. તાજેતરમાં ભરૂચના ટંકારા સ્થિત એમએએમ હાઈસ્કૂલમાં યોજાયેલી બાળ સંસદ ચૂંટણીમાં વિજેતા જાહેર થયેલા બાળ નેતાઓએ હોદ્દાના શપથ ગ્રહણ કર્યા હતા. ગત તારીખ વીસ સાત બે હજાર ચોવીસને શનિવારના રોજ એમએએમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમએએમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલમાં લોકશાહી ઢબે બેલેટ પેપરથી બાળ સંસદ ચૂંટણી યોજવામાં આવી હતી. શાંતિથી ચૂંટણી સંપન્ન થઈ હતી. મતગણતરી પૂર્ણ થયા બાદ વિજેતાના નામ ઘોષિત કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત આજરોજ સવારે અગિયાર કલાકે શાળાના મધ્ય હોલમાં તમામ બાળકો, શાળા પરિવાર અને ટ્રસ્ટી મંડળની હાજરીમાં વિજેતાઓને ખૂબ અભિનંદન આપી શાળાના આચાર્યએ તમામ નેતાઓને શપથ ગ્રહણ કરાવ્યા હતા. હોદ્દા ધારણ કરનારમાં હેડબોય તરીકે રૂકર મોહમ્મદ, હેડ ગર્લ તરીકે જેત મહરા, સ્પોર્ટ્સ કેપ્ટન તરીકે પટેલ મોહમ્મદ હુસૈન, કલ્ચરલ કેપ્ટન તરીકે ભાંડિયા ફાટેમા, બ્લુ હાઉસ કેપ્ટન તરીકે ઓટલાવાલા ફાટેમા તેમજ વાઇસ કેપ્ટન તરીકે કમ્પાઉન્ડવાલા આલિયા, ગ્રીન હાઉસ કેપ્ટન્સ તરીકે પઠાણ માહેનુર, વાઇસ કેપ્ટન તરીકે પટેલ હસનૈન, રેડ હાઉસ કેપ્ટન્સ તરીકે ગોડર ફૈઝ, વાઇસ કેપ્ટન તરીકે જમાદાર જૈનબ, યલો હાઉસ કેપ્ટન તરીકે પટેલ સેફાન અને વાઇસ કેપ્ટન તરીકે પટેલ ઝેબાએ પોતાના હોદ્દા ગ્રહણ કર્યા હતા. શાળાના મદની હોલમાં ચૂંટાયેલા વિદ્યાર્થીઓને સ્લેશ પહેરાવવામાં આવ્યા હતા અને શાળાની નવી બે હજાર ચોવીસ પચીસની કાઉન્સિલ સમિતિને આવકારવામાં આવી. તમામ બાળ સંસદમાં ચૂંટેલા તમામ સભ્યોને કાર્યની વહેંચણી કરવામાં આવી હતી.